નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હાર્દિક પુરોહિત સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના જે sidhanto ane mulyo છે bhag 1, આ પુસ્તકનું આપણે અધ્યયન કરી રહ્યા છે. એમાં ત્રણ પાઠ જે છે એનો આપણે અભ્યાસ કર્યો છે. એમાં આરુણીની કથા આપણે આના પહેલા જોતા હતા. હવે આગળ ચોથા પાઠ તરફ આપણે આગળ વધવાનું છે. આપણી જે પરંપરા છે એના વિશે આ પાઠની અંદર આપણને સમજાવવામાં આવ્યું છે. આ વિશ્વમાં અનેક લોકો વસે છે, એમાંથી કેટલાક લોકો એવા છે કે એમના વાણી, એમના વિચાર અને એમના વર્તન વ્યવહાર મુજબ અન્ય લોકો તેમને અનુસરતા હોય છે. અત્યારની આપણી ભાષામાં કહીએ તો એમને ફોલો કરતા હોય છે, એમના ફોલોઅર્સ હોય છે. તો એને પોતાનું આઈડલ માનવાવાળા ઘણા લોકો હોય છે અને એમની અનુસાર પોતાનું જીવન જીવતા હોય છે. આવા શ્રેષ્ઠ લોકો જે જે કાર્ય કરે તેને જ લોકો સાચું ગણતા હોય છે. એટલે ખૂબ જ જરૂરી છે કે આપણા આઈડલ કોણ છે, આપણા આદર્શ કોણ છે. અત્યારના સમયમાં બોલિવૂડ કે હોલિવૂડના કોઈ એક્ટર્સને આપણે પોતાનું આઈડલ માનતા હોઈએ તો પછી એ એવું ગંદુ જીવન જીવતા હોય તો આપણે પણ એના તરફ આજની પેઢી છે એ દોરાતી હોય છે. પણ આપણા આદર્શ છે સ્વામી વિવેકાનંદ જેવા હોય, આપણા આદર્શ છે શ્રી કૃષ્ણ જેવા હોય, આપણા આદર્શ છે શ્રી રામ હોય, તો એમનું જીવન જે છે એ કેટલું દિવ્ય છે, તો એમની જે દિવ્યતા છે, એમની જે જીવનની સુગંધ છે એ આપણા જીવનમાં પણ આવતી હોય છે. તો એમના આચરણને જ સાચું ગણતા હોય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં આ ચિંતન એક સુંદર રીતે મૂકવામાં આવ્યું છે. કોઈ મહાન વ્યક્તિ હોય કે ઘરના વડીલ જે કોઈ શ્રેષ્ઠ અને સંસ્કારભર્યું આચરણ કરે છે તે એક પરંપરા એ પરિવારની અંદર બની જતી હોય છે. તેને સમાજના બાકીના લોકો પણ અનુસરે છે. સારી રીતે સમાજની અંદર કોઈ પરિવાર જીવતો હોય તો બીજા પરિવારો, સમાજ પણ એને અનુસરતા હોય છે. આ એકમમાં ભારતીય પરંપરાના વાહક એવા વિનોબાજી, એમને એક દાદા છે પરિવારના, એ અનુસરે છે અને એ દાદાને એમના પૌત્ર અને પૌત્રી એ અનુસરતા હોય છે. તો આ પાઠ આપણે ભણવા જઈ રહ્યા છે. સૌથી પહેલા આપણે ગીતાજીનો શ્લોક કયો છે એ જોઈએ. ગીતાજીમાં કહેવામાં આવ્યું છે, યદ્યદ આચરતી શ્રેષ્ઠ. યદ યદ એટલે જે જે, આચરતી એટલે આચરણ કરે છે, શ્રેષ્ઠ એટલે શ્રેષ્ઠ લોકો. શ્રેષ્ઠ લોકો જે શ્રેષ્ઠ વ્યક્તિ હોય છે એ જેવું જેવું આચરણ કરે છે, તદ તદ એવ ઇતરો જનઃ, એટલે એવું એવું આચરણ, ઇતર એટલે બીજા, જન એટલે વ્યક્તિ, બીજો વ્યક્તિ પણ એવું આચરણ કરે છે. સયત પ્રમાણમ કુરુતે, તે જેને પ્રમાણિત કરી દે છે તેવા મહાન વ્યક્તિ, લોકસ તદનુ વર્તતે, આ લોક એટલે કે આ સમાજ પણ એમને એમના રસ્તે છે ચાલવા લાગે છે, એમને અનુસરે છે. અહીંયા કહ્યું છે શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે, અન્ય મનુષ્ય તે તે આચરણ કરે છે, તે જે પ્રમાણિત કરે છે એટલે કે જેને સાચું ઠેરવે છે, લોકો એમને અનુસરતા હોય છે. તો આ વાત આપણે જોયું છે, ઘણા ઘણાને અનુસરતા હોય છે તો એના જેવા કપડાં પહેરે, એના જેવો દેખાવ કરે, એના જેવું બોલવા લાગે. તો આપણે કોને અનુસરીએ છીએ, આપણા આદર્શ કેવા છે એ ખૂબ મહત્વનું છે. ભગવાને આ વાત ગીતાજીમાં કહી છે. ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. અવની અને અમર આ બંને ભાઈ બહેન છે, ખૂબ નાના છે. એમનો જન્મ શહેરમાં થયો છે, મોટા પણ શહેરમાં જ થઈ રહ્યા છે અને ત્યાં જ ભણે છે. હવે એમના જે દાદા દાદી છે એ ગામડે રહે છે. આ બંને બાળકો એમના મમ્મી પપ્પા સાથે શહેરમાં રહે છે. એમના દાદા દાદી એ ગામડે ખેતરોની વચ્ચે રહે છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું ખેતર અહીંયા આપવામાં આવ્યું છે. હવે ઉનાળાની રજાઓ પડી. અત્યારે પણ ઉનાળાઓની રજા ચાલી રહી છે અને ઉનાળાઓની રજા પૂરી કરીને તમે આવી રહ્યા છો. તો ઉનાળાની રજાઓ એ પડી અને અવની અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા. માતા પિતા સાથે બસમાં બેસી અને ગામડા તરફ જવા લાગ્યા છે. ગામડે વેકેશન કરવા માટે જાય છે. શું બને છે? ખેતરમાં દેશી આંબા હતા, તેની કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. અહીંયા તમે એ પણ જોઈ શકો છો. આ ઉનાળો જે છે એ કેરીની સિઝન છે અને એમાં પણ સરસ મજાની ઘણી બધી પ્રકારની કેરીઓ છે. આપણને આશ્ચર્ય થાય, પણ ભારતની અંદર 5000 પ્રકારની કેરીઓ થાય છે, 2000 પ્રકારના કેળાઓ થાય છે. આપણે સાંભળ્યું પણ ના હોય એવી એવી એમની જાત હોય છે. કાગડો હોય, કેસર હોય, આવી ઘણી બધી પ્રકારની, જમાદાર મહુવા બાજુ એવી કેરી પણ થાય છે. તો ઘણી બધી પ્રકારની કેરીઓ છે, થતી હોય છે. તમને કઈ કેરી ભાવે છે એ પણ તમે કમેન્ટની અંદર કહી શકો છો.
તો ખેતરની અંદર આંબા હતા, એમની કેરીઓ હતી, એમની સુગંધથી અવની અને અમર ખુશ થઈ ગયા. દાબો નાખ્યો તો આપણે એમને કાઠિયાવાડની ભાષામાં દાબો નાખ્યો કે ભાઈ પકવવા માટે ઘાસની અંદર મૂકવામાં આવે. તો અવની અને અમર છે એમની એ સુગંધ લઈ અને ખૂબ જ રાજી થઈ જાય છે. બીજું શું કરે છે, એ તો ખેતરે જઈને ચડ્યા આંબાની ડાળે, ખેતરમાં ત્યાં જ રહેતા હતા. આંબાની ડાળ ઉપર બંને ભાઈ બહેન ચડ્યા છે. આંબે બેસી અને દેશી કેરીઓ ચૂસવાની ભાઈ બહેનને મજા પડી ગઈ, કારણ કે જે દેશી કેરીઓ હોય છે એ સુધારીને ખાવા કરતાં એને ચૂસીને ખાવાની હોય છે, એમાં સ્વાદ વધારે ઘોળવાની અને પછી એમને ખાવાની હોય છે. તો એ દેશી કેરી ખાવાની એમને ખૂબ મજા આવી ગઈ. તેમણે જોયું કે નીચેની ડાળીઓ પરની કેરીઓ તો ઉતારી લીધેલી છે, પણ જે ઉપરની ડાળીઓ ઉપર કેરીઓ છે રાખવામાં આવી છે, એમને ઉતારવામાં આવી નથી. હવે આવું કેમ કરવામાં આવ્યું એ બંનેને સમજાતું નથી. એટલે બંને દાદા પાસે આવે છે અને દાદાને પૂછે છે કે દાદાજી, આ તમે નીચેની કેરીઓ તો બધી ઉતારી લીધી, પણ ઉપરની કેરીઓ કેમ રહેવા દીધી, એ કેમ ના ઉતારી? દાદા ખુરશીમાં બેસી અને એ સમયે શું કરતા હતા? વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. વિનોબા ભાવે સરસ મજાનું એક આપણા સ્વાતંત્ર્ય સંગ્રામનું એક પાત્ર છે. મૂળ એવો મહારાષ્ટ્રના હતા. એમનું નામ હતું વિનાયક નરહરી ભાવે. પણ આ વિનોબા ભાવે જે નામ છે એ ગાંધીજીએ એમને આપેલું હતું, કારણ કે મહારાષ્ટ્રની અંદર નામની પાછળ બા એવો શબ્દ વપરાય, વિઠોબા આવા શબ્દો ત્યાં, આવા નામ ત્યાં હોય છે. તો એમના ઉપરથી એમણે વિનોબા એવું નામ, ઉલામણું નામ એમને આપેલું છે, વિનોબા ભાવે. ભૂદાન જે ચળવળ થઈ હતી એમના તેઓ પ્રણેતા છે. અરવિંદના વિચારોથી પણ તેઓ પ્રભાવિત હતા. ગાંધીજી સાથે ઘણો બધો સમય તેઓ ગુજરાતમાં રહ્યા છે. તો એ વિનોબા ભાવે જે છે એમનું પુસ્તક વાંચી રહ્યા હતા. પૂછે છે બંને ભાઈ બહેન, દાદા પેલા આંબાની ઉપરની ડાળે તો પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે, તો એ કેરીઓ કેમ ના ઉતારી? એટલે દાદા કહે છે, હા ધ્યાનથી જો, બધા આંબા ઉપર એમ જ છે. એટલે એક આંબામાં એવું નથી, બધા આંબાની અંદર ઉપરની ડાળની જે કેરીઓ છે એ ઉતારવામાં આવી જ નથી. એટલે બંનેને વધારે આશ્ચર્ય થયું કે આટલી બધી કેરીઓ કેમ ઉતારી નહીં દાદા, એવું પ્રશ્ન પૂછે છે. તો દાદા કહે છે, છેક ઉપરની ડાળીઓ પરથી કેરીઓ ઉતારવી નહીં એવી આપણી પરંપરા છે. આપણી પરંપરા છે કે ઉપરની ડાળીની ક્યારેય કેરીઓ ઉતારવી નહીં. અમર અને અવની તો દાદા સામે વિસ્મયથી જોવા લાગ્યા કે આવી વળી કેવી પરંપરા અને શા માટે આવી પરંપરા રાખવામાં આવી? એકબીજા સામે જોઈ અને વિચારવા લાગ્યા કે આવું શા માટે કરવામાં આવે છે. એટલે જે અમર છે એ કહે છે કે દાદા, આપણે જે કેરીઓ ઉપર રાખી એમાંથી અડધી પડધી કેરીઓ તો પક્ષીઓ એ ખાઈ ગયા છે. દાદાજી હસ્યા અને કીધું કે બેટા, એટલા માટે જ આપણે એ કેરીઓ ત્યાં ઉપર રાખી છે. બસ એટલા માટે જ આપણને કેરી ભાવે એમ પોપટને પણ કેરી ભાવે, કોયલને પણ ભાવે અને કાબરને પણ ભાવે. એટલે આપણે એકલા એકલા કેરીઓ ખાવાની નથી. આપણે આ બધાનો પણ વિચાર કરવો જોઈએ. આ પક્ષીઓ માટે પણ આપણે વિચારવું જોઈએ. એટલા માટે આપણે કેરી ઉતારી નથી. જુઓ, આ વિશે વિનોબાજી શું કહે છે. દાદાજી ત્યારે પુસ્તક જ વાંચતા હતા વિનોબા ભાવેનું. કહે છે, શું કહે છે જો. તો પ્રશ્ન પૂછ્યો દીકરીએ કે દાદા, વિનોબાજી કોણ હતા? એટલે દાદાજી કહે છે, વિનોબાજીને આધુનિક યુગના ઋષિ કહી શકાય. જેમ પહેલાના સમયમાં ઋષિઓ હતા એમ આધુનિક સમયના તેઓ ઋષિ છે. આઝાદીના સમયગાળા દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં એમનો બહુ મોટો ફાળો એ રહેલો છે, એવું દાદાજીએ એ દીકરીને સમજાવ્યું. હવે વિનોબાજી શું કહે છે એની વાત દાદા કહે છે, પુસ્તકમાં વંચાવે છે. વિનોબાજી કહે છે, જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાઉં ત્યાં સુધી મારી મા મને ખાવા નહોતી આપતી. પોતાની આત્મકથામાં કહે છે કે હું નાનો હતો ત્યારે ફરજિયાત મારે તુલસીને પાણી પાવાનું. જો હું તુલસીને પાણી ના પાઉં તો મારી મા એ મને જમવાનું આપતી નહીં. આ નાના હતા ત્યારથી જ એમના સંસ્કાર એમની મા દ્વારા એ સિંચવામાં આવ્યા હતા. બીજું કહે છે, ઝાડપાનની સેવા કર્યા વિના ખાવું નહીં. જુઓ, બીજા જૂના ગ્રંથોમાં પણ અભિજ્ઞાન શાકુંતલમ કરીને એક ગ્રંથ છે, એમાં શકુંતલા નામની એક દીકરી જંગલની અંદર જ્યાં સુધી વૃક્ષોને પાણી ના પાય ત્યાં સુધી પોતે પણ પાણી પીતી નહીં, આવું વર્ણન એમાં છે. તો પહેલાના સમયની અંદર નાનપણથી આ સંસ્કારો આપવામાં આવતા હતા. ઝાડપાનની સેવા કર્યા વિના વિનોબાજી છે એ ખાતા નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને મા તરફથી મળ્યા હતા, કારણ કે મા છે એ પેલા ગુરુ છે, એ પાઠશાળા છે, ત્યાંથી જ સંસ્કારો મેળવવાના હોય છે. તો વિનોબાજીને ત્યારથી જ આ સંસ્કારો એ મળેલા હતા.
હવે ભોજન કરતા પહેલા તુલસીના છોડને પાણી પાવું. જો આ કઈ કઈ વસ્તુઓ કરવાની હતી પરંપરા વિનોબાજી કહે છે. ભોજન કરતા પહેલા તુલસીના છોડને પાણી પાવું, ગાયને કૂતરા માટે કંઈક અલગ રાખવું. આપણે ત્યાં ગાય અને કૂતરા માટે કદાચ અત્યારે ન થતું હોય, તમે તમારા મમ્મી પપ્પાને પૂછજો કે દાદા દાદીને પૂછજો, એ આપણી પરંપરા હતી કે જે રોટલી બનાવતા હોય તો પહેલી રોટલી છે એ ગાય માટે હોય અને છેલ્લી રોટલી હોય એ કૂતરા માટે રાખવામાં આવતી, એમને ખવડાવવામાં આવતી. આ આપણી પરંપરા હતી. પહેલાના સમયની અંદર વૈશ્વદેવ નામનો યજ્ઞ થતો, એમાં બધા જ જીવજંતુઓને ખોરાક આપવાની વાત છે. 5 પ્રકારના એમાં યજ્ઞોની વાત છે. અત્યારે આપણે ડિટેલમાં નથી જોતા, પણ એમાં એક પ્રકારનો જે યજ્ઞ છે એનું નામ છે ભૂત યજ્ઞ. ભૂત એટલે બધા જીવ, તો બધા જીવનું ધ્યાન રાખવાની વાત છે. આપણે ત્યાં પરંપરા હતી કે ગાય અને કૂતરાને રોટલી નાખવી, એમને ખવડાવવું. તો આ ભારતીય સંસ્કૃતિ છે અને આ ભારતીય સંસ્કૃતિની કંઈક આપવાની વાત છે, કંઈક રોટલો કોઈને આપવો પછી જમવું, આવી પરંપરા છે. માણસ એકલો નથી આ સૃષ્ટિ ઉપર, એ માણસ એકલો રહેલો નથી. કેટલા જીવજંતુઓ છે, પક્ષીઓ છે, પશુઓ છે, આ બધા જ આ પૃથ્વી ઉપર રહેલા છે. વૃક્ષ વનસ્પતિ છે, પશુ પંખી છે, એ બધાયનો આપણે જે ખાઈએ છીએ એમાં એમનો પણ અધિકાર છે. પૃથ્વી માતા આપણને આપણા એકલા માટે અન્ન નથી ઉગાડતા, આપણને નથી આપતા, પણ બધાનો એના ઉપર કાંઈક ને કાંઈક અધિકાર છે. આવી ભાવના એ ભારતીય સંસ્કૃતિની અંદર રહેલી છે. આપણે ત્યાં અમુક જગ્યાએ અમુક કર્જમાંથી મુક્ત માટે થવા માટે થઈને ઉપાયો આપ્યા. એમાં પણ માછલીને ખવડાવવાની વાત, કૂતરાને ખવડાવવાની વાત, ભાદરવો વગેરે મહિનો હોય તો પિતૃઓને શ્રાદ્ધ આપવામાં આવે તો ત્યારે કાગડાને ખવડાવવાનું, પક્ષીઓને ચણ નાખવાનું, તો ગાયને લીલું ઘાસ આપવાનું, આ આપણી પરંપરાઓ છે. હવે વિનોબાજી એક વાત એમના એ પુસ્તકમાં લખે છે. વિનોબાજી કહે છે કે એક દિવસે પોતે ચાલવા નીકળેલા અને એ સમયે એક ખેડૂતને એમણે જોયો અને ખેડૂત સાથે એમણે જે વાર્તાલાપ કર્યો, જે વાતો કરી એ એમણે પુસ્તકમાં લખી છે. વિનોબાજીએ પૂછ્યું પેલા ખેડૂતને કે અરે, આ પક્ષીઓ તારો ઊભો પાક ખાઈ જાય છે, તારું ધ્યાન છે કે નહીં? ખેડૂત નિરાતે બેઠો છે અને પેલા પક્ષીઓ આવી અને જે વાવેલો પાક હતો, બાજરો કે ઘઉં જે હશે, એ ખાવા લાગ્યા. એટલે વિનોબાજીએ પૂછ્યું કે તારું ધ્યાન છે કે નહીં, આ પક્ષીઓ બધું ખાઈ જાય છે?
તો ખેડૂત શું કહે છે જુઓ, એ સમયના ખેડૂતની ઉદારતા જુઓ. અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે, હજી તો સૂર્ય ઉગે છે, હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડશું. એટલે એમનો અધિકાર છે, આ ધાન પર તેમનો અધિકાર છે, મારો એકલાનો અધિકાર નથી. સૂર્યનારાયણ નીકળ્યા છે એટલે થોડોક સમય એને ખાવા દો, પછી એને ઉડાડીશું. આ વાત ને આ પરંપરા વિનોબાજીને એ નાનપણથી જ એમણે આ પરંપરાની અંદર તેઓ મોટા થયા છે. અને પેલા દાદાજી છે આ પુસ્તક વાંચે છે, એ સંસ્કારોનું સિંચન પોતાના પૌત્ર અને પૌત્રીમાં પણ કરે છે. તો આ ઘટના ઘટી છે, આ વાત વિનોબાજીની એ દાદા એમને પૌત્રને પૌત્રીને કરે છે. વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ તેમની જેમ આ પરંપરાને જાળવી રહ્યો છું. જેમ વિનોબાજીની પરંપરા હતી એમાં દાદા પણ ઉપરની જે ડાળીઓની કેરીઓ હતી એ ઉતારતા નથી, એ પક્ષીઓ માટે થઈ એને રાખી દે છે. એટલે નાના નાના જે પેલા બાળકો છે બંને, એ પણ કહે છે, દાદાજી તમે જેમ આ પરંપરા જાળવો છો એમ અમે પણ તમારી આ પરંપરા જાળવીશું અને અમે પણ પશુ પંખીઓનું જીવજંતુઓનું ધ્યાન રાખીશું. આવી વાત દાદાજીને કહે છે. દાદાજી ખૂબ પ્રસન્ન થાય છે એમના વાતથી. જો આ શ્લોક આપણે જોયો કે શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે, શ્રેષ્ઠ પુરુષ યદ્યદ આચરિત એટલે જે જે આચરણ કરે છે, ઇતરઃ, ઇતર એટલે બીજો, બીજો મનુષ્ય પણ તત્ તત એટલે તે જ તે આચરણ કરે છે. સયત પ્રમાણમ કુરુતે એટલે કે જે શ્રેષ્ઠ વ્યક્તિ હોય એ જેને પ્રમાણિત કરે છે, જેને સાચું ઠેરવે છે, બીજા લોકો પણ એને અનુસરતા હોય છે. એટલે આપણે એ જોવાનું કે આપણો આઈડલ, આપણો આદર્શ એ કોણ છે, કારણ કે આખો સમાજ એને ફોલો કરતો હોય છે. એટલે જે આવા નેતૃત્વવાળા વ્યક્તિઓ એમણે પણ ધ્યાન રાખવું પડે કે ખોટું વર્તન એમનાથી થવું જોઈએ નહીં. બીજો એક શ્લોક આપ્યો છે, સર્વભૂતસ્થમાત્માનમ સર્વભૂતાની ચાત્મની ઈક્ષતે યોગયુક્તાત્મા સર્વત્ર સમદર્શન. આ શ્લોકની અંદર એવું કહેવામાં આવ્યું છે, યોગ દ્વારા ચિત્તને પરમાત્મામાં જોડનારો એટલે કે યોગયુક્તાત્મા, સર્વમાં સમદ્રષ્ટિ રાખવા વાળો, સર્વત્ર એટલે બધી જ જગ્યાએ, સમદર્શન એટલે સમાન દ્રષ્ટિ રાખવા વાળો, કોઈનામાં ભેદભાવ કરતો ના હોય. એ પછી એવો જે મનુષ્ય છે આત્માને સર્વભૂતોમાં રહેલું, એટલે કે આત્માનમ એટલે પોતાને આત્માને પોતાની જાતને, સર્વભૂતસ્થમ બધાની અંદર જોવા વાળો, ચાત્મની સર્વભૂતાની પોતાની અંદર બધા જીવોને જોવા વાળો, સર્વભૂતોમાં રહેલો તથા સર્વભૂતોને આત્મામાં રહેલો જુએ છે. ઈક્ષતે, ઈક્ષતે એટલે જુએ છે. જો તમે પશ્યતિ એવું પણ જોયું હશે, પશ્યતિ, પશ્યતિ એટલે પણ જુએ છે અને ઈક્ષતે એટલે પણ જુએ છે. તો જે આવો વ્યક્તિ હોય છે એ બધાની અંદર પોતાને અને બધાની અંદર પોતાને અને પોતાની અંદર બધાને આવી ક્ષમતા દ્રષ્ટિ રાખવા વાળો હોય છે. છઠ્ઠા અધ્યાયની અંદર ગીતાજીમાં શ્લોક આપવામાં આવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા અધ્યાયમાં કહે છે, યોમામ પશ્યતિ સર્વત્ર. યો એટલે જે, મામ એટલે મને, પશ્યતિ એટલે જુએ છે, સર્વત્ર એટલે બધે જ. તો શું થયું? જે મને બધે જ જુએ છે. ભગવાન કહે છે હું ખાલી મંદિરમાં કે કોઈ ખાસ જગ્યાએ જ નથી, હું તો સર્વત્ર વ્યાપક છું, બધાય જીવોની અંદર હું રહેલો છું. તો યો મામ પશ્યતિ સર્વત્ર, જે બધી જગ્યાએ મને જોવે છે. સર્વમ ચ એટલે બધાને, ચ એટલે આને, મયી પશ્યતિ, મયી એટલે મારામાં, પશ્યતિ એટલે જુએ છે. તો બે વાત ભગવાને કરી છે. પેલી વાત, મને બધી જગ્યાએ જુએ છે અને બધી જગ્યાની અંદર અને મારી અંદર બધાને જુએ છે. જેમ કે પ્રહલાદ છે, તો ગઈકાલે જ નૃસિંહ જયંતિ હતી. પ્રહલાદ જે છે એમને બધે ભગવાન દેખાતા હતા, એટલા માટે હિરણ્યકશિપુએ પૂછ્યું કે તારા ભગવાન ક્યાં છે? તો પ્રહલાદે શું કીધું કે મારા ભગવાન તો બધી જગ્યાએ છે. કીધું આ થાંભલામાં છે? તો કે બધી જગ્યાએ તો થાંભલામાં હોય જ ને. થાંભલાને જેવો એમાં મુક્કો માર્યો, થાંભલો ફાટે છે અને નરસિંહ ભગવાન એમાંથી પ્રગટ થાય છે. તો આ રીતે બધી જ જગ્યાએ કણે કણની અંદર સબઘટ મેરો સાઈયા એવું પણ કબીરદાસજી કહે છે. નરસિંહ મહેતા પણ આ વાત કરે છે કે બધી જ જગ્યાએ જળ સ્થળ બધી જગ્યાએ અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપે અનંત ભાષે, એવી વાત નરસિંહ મહેતા કરે છે. તો જે મને બધી જગ્યાએ જુએ છે અને બધાને મારી અંદર જુએ છે, તસ્યાહમ ન પ્રણશ્યામી, હું તેમનો નાશ કરતો નથી. તેનો હું પરોક્ષ થતો નથી, એટલે કે પ્રત્યક્ષ રહું છું. અદૃશ્ય પ્રણશ્ય તેનો અર્થ, પ્રણશ્યામીનો અર્થ કર્યો છે કે તેને હું પરોક્ષ થતો નથી, એટલે કે હું એની સામે જ રહું છું, હંમેશા એને દર્શન આપું છું, અને તે મને અદ્રશ્ય થતો નથી અને એ પણ હંમેશા મારી સામે રહે છે. આવી વાત એમણે ભગવાને કરી છે.
તો આ રીતે આપણે શ્લોક, જે આ છેલ્લો શ્લોક છે આત્મોપમ્યેન સર્વત્ર, મુખ્ય આપણે શ્લોકો જ ભણવાના છે, પણ આ શ્લોકો સમજવા માટે થઈને આપણને એક સ્ટોરી આપવામાં આવે કે આપણે શ્લોકને વ્યવસ્થિત સમજી શકીએ છીએ. આત્મોપમ્યેન સર્વત્ર સમમ પશ્યતિ અર્જુન સુખમ વા યદિ વા દુઃખમ સયોગી પરમો મતઃ. હે અર્જુન, જે યોગી સર્વભૂતોમાં સુખ અથવા દુઃખને પણ પોતાના દ્રષ્ટાંતથી સમાન જુએ છે તે યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે. આત્મોપમ્યેન એટલે પોતાની ઉપમાથી, પોતાના દ્રષ્ટાંતથી બધી જગ્યાએ જુએ છે, એ પછી સુખ હોય કે દુઃખ, તો એ યોગી શ્રેષ્ઠ છે. સુખ દુઃખની અંદર ક્ષમતાની વાત ભગવાને આમાં કરી છે. તો આ રીતે આપણે આ શ્લોકોના દર્શન કર્યા, સમજ્યા છે. પ્રવૃત્તિ છે, શું કરવાનું છે? વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, પુષ્પ વનોની છે વનસ્પતિ. આ પ્રકારની બીજી કાવ્ય પંક્તિઓ તમારે શોધી લાવવાની છે. આ ઉમાકાંત જોશીની એ કાવ્ય પંક્તિઓ છે, આપણે બીજી પણ શોધીને લાવવાની છે. આગળ વરાહ અવતાર વિશે તમારે માહિતી મેળવીને લાવવાની છે. વરાહ અવતાર એ વિશે ભગવાને જે ભૂંડનું રૂપ લીધું હતું, વરાહ બન્યા હતા, એના વિશે માહિતી તમારે લઈ આવવાની છે. ઘરે તમારે પૂછવાનું છે, ખબર હશે વરાહ અવતાર કેમ લીધું હતું ભગવાને? વરાહ અવતાર લઈને હિરણ્યાક્ષને માર્યો અને પૃથ્વીને ઉપર લઈ આવ્યા હતા, એ વાત છે. આગળ સિંહની દોસ્તી, આજે પાઠ છે સિંહની દોસ્તી અને જુમો ભીસ્તી જેવી પશુ સાથેના મનુષ્યના સાહચર્યની કથા મેળવો અને તેનું વાંચન કરવાનું છે. આપણને ખબર છે ગીરના જંગલની અંદર એક વ્યક્તિ છે, સિંહ સાથે દોસ્તી કરે છે, મગર સાથે સિંહનું યુદ્ધ થયું હોય છે, સિંહ ઘાયલ થયો હોય છે, એમની સારવાર કરે છે. જ્યારે અંતિમ યાત્રા નીકળે છે પેલા વ્યક્તિની, તો સિંહ પણ તેની સાથે સાથે ચાલે છે અને ત્યાં લાસ્ટ સુધી બેસે છે અને એ પણ દુઃખ વ્યક્ત કરે છે. સિંહની દોસ્તીવાળો પાઠ છે. ઝૂમ ભિસ્તીની અંદર જે પેલો એક પાડો હોય છે એ એમને ખૂબ વાલો હોય છે અને કપાઈ જાય છે ટ્રેનની અંદર અને એમનો જે દુઃખ અનુભવે છે, જે ઝૂમો હોય છે, તો એ વાત આમાં કરવામાં આવી છે. તો એવી બીજી પણ પશુ પ્રેમની કોઈ કથા હોય તો તમારે શોધીને લઈ આવવાની છે. હવે જેમાં પશુઓની, વૃક્ષોની પૂજા થતી હોય એવા કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે લખવાનું છે તમારે. જેમાં પશુઓની પૂજા થતી હોય, ગાયને પણ આપણે માતા કહીએ છીએ, ગાયની પૂજા કરીએ છીએ. આવા બીજા કોઈ પણ જો પશુઓની પૂજા થતી હોય તમને ધ્યાનમાં આવે તો એ પણ તમારે લખવાનું છે. વૃક્ષોની પૂજા, વડ સાવિત્રી હોય તો વડલાની પૂજા થાય, અમાસ વગેરે હોય પીપળાની પૂજા થાય, તુલસીની પૂજા થાય. આવી જે જે પણ વૃક્ષોની પૂજા થતી હોય એ પણ તમે જે તહેવારોમાં થતા હોય એ લખવાનું છે. પાંચમું છે કયા ધાર્મિક સામાજિક તહેવારમાં નદી, તળાવ, પર્વતની પૂજા આરાધના થાય છે લખવાનું છે. નદીની પૂજા થતી હોય, ગંગા સપ્તમી હોય તો ગંગાજીની પૂજા થતી હોય, યમુનાજીનો ઉત્સવ થાય એમની પૂજા થાય, તળાવોની પૂજા થતી હોય, પુષ્કરની અંદર જે તળાવ છે તો એ તળાવની પૂજા થાય છે, પર્વતની પૂજા થતી હોય છે, ગિરનારની પરિક્રમા કરવામાં આવે છે, એ સિવાય ગોવર્ધનની પૂજા કરવામાં આવે છે. આવું ઘણું બધું હોય છે, તમારે એમનું નામ લખવાનું છે. અને આપણે પ્લાસ્ટિક જેવી વસ્તુ પૂજામાં વાપરવી જોઈએ કે નહીં, ના વાપરવી જોઈએ, કેમ ના વાપરવી જોઈએ એ વિશે તમારે જણાવવાનું છે. છઠ્ઠું વાત છે, રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવા તમે શું શું કરશો? પ્લાસ્ટિકની વસ્તુઓ બને એટલી ઓછી વાપરવી, ન વાપરવી, કેમ? કારણ કે તેનાથી પ્રદૂષણ થાય છે. તો તમે શું એવા ઉપાયો કરશો? તો તમારે કહેવાનું છે કે ભાઈ શાકભાજી લેવા જતા હોય તો પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની થેલી લઈ જવી વગેરે વગેરે. ક્યાં પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે અટકાવી શકીએ એ તમારે જણાવવાનું છે. સાતમું અંતિમ છે, તમારા શિક્ષક પાસેથી વિનોબાજીનો વિગતે પરિચય મેળવવાનો છે. થોડો પરિચય મેં તમને આપ્યો છે. વિનોબાજી છે, મહારાષ્ટ્રમાં એમનો જન્મ થયો છે. રૂકમિણીજી એમના પત્ની છે. ગાંધીજીએ નામ આપ્યું છે વિનોબા ભાવે એવું. બાકી એમનું નામ હતું વિનાયક, વિનાયક નરહરિ ભાવે. ભૂદાન જે ચળવળ થઈ હતી એમના એ પ્રણેતા છે. આ સિવાય શિક્ષકો પાસેથી પણ માહિતી મેળવવી અને ગૂગલમાંથી પણ તમે વિનોબા ભાવે વિશે માહિતી મેળવી શકો છો. કારણ કે અત્યારના સમયમાં ગૂગલમ શરણમ વ્રજ, ગૂગલ પણ ગુરુ છે એમ કહેવાય ને. ગૂગલને પણ ગુરુનું સ્થાન આપ્યું છે. ગુરુનું સ્થાન કોઈ ના લઈ શકે, છતાં પણ તમને થોડી ઘણી માહિતી એ ગૂગલ ઉપરથી મળી શકે છે, માટે તમે એમાંથી પણ મેળવી શકો છો. વિનોબાજીનો પરિચય તમારે મેળવવાનો છે. આ રીતે આપણે આ પાઠને, આપણી પરંપરા નામનો જે આ પાઠ છે એમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.